સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી પાટીદાર સમાજની દીકરીએ કરેલા આપઘાત મામલે આગેવાનોએ કરેલી રજૂઆત બાદ કતારગામ વિસ્તારમાં આવેલા પાનના ગલાઓ પર એસઓજીની ટીમે તપાસ હાથ ધરી હતી, જે લઈને અસામાજિક તત્વોમાં જે ફફડાટ જોવા મળ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાએ આપઘાત કરવાને મામલે સુરત એસઓજી દ્વારા ટ્યુશન ક્લાસ આસપાસ ચાલતા પાનના ગલા પર તપાસ હાથ ધરવામાં આવી હતી. એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમ તેમના સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પાનની દુકાનની અંદર ચાલતા સ્મોકિંગ ઝોનમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે કે નહીં તેની તપાસ કરાઈ હતી. તપાસ દરમિયાન વધુ કોઈ માહિતી સામે આવશે તો પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. તપાસ દરમિયાન કોઈ વ્યાજ વટાવના ધંધા સાથે જોડાયેલા ઇસમો મળી આવશે તો તેની પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે તેમ એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું.
ડ્રાઈવની અંદર જે લોકો એવી રજૂઆત કરી રહ્યા છે કે ભાઈ, અમુક અસામાજિક તત્વો અમુક જગ્યાએ અડીંગા જમાવીને બેઠા હોય છે, કાળા કાચની ગાડીઓ રાખે છે, ચોક્કસ પ્રકારના એના ઉપર લખાણો હોય છે, તો એની ઉપર અત્યારે સખતમાં સખત ડ્રાઈવ ચાલી રહી છે અને એવું કોઈ પણ પકડાશે તો એની બીજી પણ જે પ્રવૃત્તિ કરતા હશે કે કોઈ ફાઇનાન્સનો ધંધો કરતા હશે કે કોઈ બીજું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હશે તો એની પણ અમે સર્ચ કરીએ છીએ અને એમાં પણ જો ગેરકાયદેસર કંઈ પણ જણાશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુના દાખલ કરવામાં આવશે.
આમ કતારગામમાં ઓગણીસ વર્ષીય યુવતી કરેલા આપઘાત મામલે ટ્યુશન ક્લાસ આસપાસ ચાલતા પાનના ગલા પર એસઓજી દ્વારા તપાસ હાથ ધરાઈ છે.